જવાના છીએ ફાર્મે. ઠેઠ આમ રમતો તો ભાઈ. આ છે ક્લબ હાઉસ. રાજુ કાકા દોરો બાંધ્યાનું જ મેળ આવે, એને તો દોરડું બાંધે. બધા સંગીત ખુરશી હાટુ તૈયાર થઈ ગયા છે. હાય નહીં હાલે હો, ઊભો રહી જાય. આ બધા જો બેઠા, આપને એમ થાય કે આ શું કરતા હશે.
100 વરા ઉપરના છે તોય ફોન ખાય છે.
અને ઉપાડ્યા પાછા પાલકીમાં. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. આજે સવારે અમારી લેટ પડી છે, કેમ કે કાલ ફામે બહુ થાકી ગયા હતા. વાગ્યા છે 8 અને હજી જન્મ સૂતો છે અને ગ્રેસો તો ત્યાં ફાર્મમાં રોકાણી હતી. તો ચાલો ફટાફટ રેડી થઈએ અને આજે પણ અમે જવાના છીએ ફામે. તો ફામે પાછી ખૂબ dhamal મસ્તી કરવાના છીએ. મળો તમને ફામે. ચાલો તો આજે ફાર્મનો ડે 2 થવાનો છે અને જન્મભાઈ રેડી થઈ ગયા છે. હવે આજે બાને પણ લઈ જવાના છે. હવે તો ફોર્સ કરશું આપણે, એટલે અહીંયા કઈ ઉપાધિ નહીં. ચાલો હું કે છે એ જોઈએ, પછી જશું ફાર્મે. ઠેઠ આમ રમતો તો ભાઈ. હા, અહીંયા તો કુંડા ના એને થળિયો અહીંયા નાખી દીધું, માટીથી રમે છે. ખાધી માટી? ખાધી બેટા? ખાધી? પાયકો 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 પાયકો. ખાધી? હે ધૂળ ખાધી જાનો? તાર ન્યા શું હોય હે જાનો? ચાલો તો હવે અમે રેડી થઈ ગયા છીએ. બાને તે બેહાડી દીધા છે ખુરશીમાં. હમણાં ગાડીમાં બેહાડીને એને લઈને જઈશું ફામે. ચાલો બધા વાટે છે બા તમારી ન્યા. મજા બધા ન્યા વાટે છે તમારી. બાને બેહાડી દીધા છે. બે ગયા નરકા હે? હાલો હવે બધાને વાટે. સોનલ ની આવે એની રાહ છે, આવે એટલે જઈએ. ચાલો મેં કરિયાણામાંથી બધી ખરીદી કરી લીધી ને સોનલ બધું લઈને આવે છે. ઠેલો લગે લીધા વગરના અમે આવ્યા હતા. સામાન લઈ લીધો છે ને હવે સોનલ ને વીરુ ને વચ્ચે ખવડાવીને જવાનું, કેમ કે ત્યાં અત્યારે બપોરની કઈ વ્યવસ્થા છે ને. હવારી લોકો ભાખરી ખાઈ લીધી અને ભાઈ હોઈ ગયો છે, એટલે અમે આવી ગયા છીએ ફરીથી ઓમ સાઈમાં દાબેલી ને વડાપાઉં ખાવા. ચાલો ખાઈ લઈએ પછી જઈએ ફામે.
આગળ વયા જાવ.
અરે આ વાહેથી તો પકડ અંકિત તું.
શ્રી રામ શ્રી રામ.
આ મૂકીને વહી ગયો, વિડીયો ચાલુ કર્યો.
બોલો.
શ્રી રામ
રામ
શ્રી રામ શ્રી રામ
રામ રામ રામ
શ્રી રામ
રામ. બોલો બોલો.
ખૂણો બેહાય તો એ ખૂણા જ છે જઈને.
શ્રી રામ.
રામને ખૂણા ને ખૂણે રાખો ને અહીંયા.
શ્રી રામ. ઈ દાંત કાઢે છે.
ટુકડા લે છે ડોશી ગોળી.
પાછા દાંત કાઢે. પગે લાગ્યો નથી ને આમ
એ બા ટુકડા એના નથી લેવા. ઘડીક કે ઘડીક.
હાલો.
મેં ઠેઠ આ મુશ્કીને હેઠેથી હેઠે ઉતાર્યા, મારા તમે લીધા જ નહીં, માથું ભટકાણ.
ના ના, માથું નહીં પટકાવ. નહીં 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 ના હજી.
ચાલો, ખીચડીની તૈયારી થવા માંડી છે. જન્મભાઈ કામ કરે છે કે કામ વધારે છે?
ઉડાડ બોલવું બે મુઠ્ઠી ભાઈ બોલવું.
તારી માના
એ હા ઉડાડ્યું. બોલો.
કામ વધારે છે ઉઠતા,
ઉડાડ ઉડાડ.
એટલી તકલીફ તો રહે છે.
પણ હું પણ કંઈક આમ જોવું જોઈએ ને, પછી કેટલું કામ કરવા.
હા,
હા, ખીજાણા દેવી મમ્મી ખીજાણા હાથ કીધે.
આનો જવાબ તમને મળશે મોટો થાય ત્યારે.
હા, કાંઈ વાંધો નહીં, તમ તાર તાર હું ગઢી થઈ જઈશ પછી.
પણ જો, પણ આમ જો.
આય છોકરા,
હા, ક્યાં હાલ કંઈક બીજું ગોતો.
હવે બીજો આમ તો ગરમ છે હો પાછળ જ. આય છોકરા,
પાછો માર, પાછો માર. સાંભળતો જ નહીં પણ કોઈ.
ગરમ નથી લાગતું તને?
એ પકડ તો આને.
સંજય બાપુજી બનાવવા મળ્યા છે ખીચડી. ઓ બાપા,
માર ભાગની નો ભલાવતી હો.
ખીચડી
આપણે ખાઈએ.
આય કેમ ના પાડો છો?
લે નથી ખાવી મારે. મેં ભાખરી ખાઈ લીધી આજ.
બા, કોને કોને ખીચડી ખાવાની છે?
ચાલો, મસ્ત ખીચડી થાય છે ને હું ને ગ્રેસુ જઈએ છીએ નાવા. બીજી વાર હવે નાઈ લીધું છે. ચાલો ધર્મેશ, બાથમાં આવવાના.
બધા ખાને જાય હોય.
જા ગ્રેસુ, થાળી લેતી.
લાય દીકો હવે ટોપલો લાય, માર દીકો લાય હવે.
ચાલો, ખીચડી રેડી થઈ ગઈ છે.
તો હવે અમે આવીએ છીએ ક્લબ હાઉસમાં, ફાર્મના થિયેટરમાં.
આ છે ક્લબ હાઉસ.
અહીંયા કાચ બંધ પણ નથી. હું બધી ગેમ બતાવી તમને. ચેસ, પપૈયું ગેમ નથી. આ છે table tennis.
Pool, carrom, pool,
શું કહેવાય? પુલ. અને આ છે
discotheque.
પાર્ટીનું, મતલબ લાઈટ શરૂ હોત ને, મેન સ્વિચ પાડે ને તો થાય.
કાલ ચાલુ થશે. અને આ છે થિયેટર.
આ છે હોમ.
બધા જુગાડ કર્યો તો આજે નેટ માટે બહાર આવવું પડ્યું અમારે અને પિક્ચર ડાઉનલોડ કરી લીધું છે. હવે જોવા જઈએ છીએ સ્કાય ફોર્સ.
સ્કાય ફોર્સ એટલે પેલા કે હિટ, પછી કે માર્કો, પછી કે સ્કાય ફોર્સ.
અમારી ટીમ જાય છે આખી. તો
એમ કરતા સ્ત્રી કરના.
ભાઈ, સ્ત્રી તે ત્રણ વાર જોયું છે, નું પાછું એ નહીં.
ત્રણ વાર, એક વાર મેં જોયું છે.
હા, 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 હા,
ઘડીકમાં માહોલ બની ગયો. જનુભાઈ રમાડવા હાટુ બધા મહેનત કરે છે, તાળી પાડે છે.
કાલ સવારે આખી ખુરશી આજ સવારે તે તેલ વાળી લૂસવી પડી.
એમ નહીં, પણ આ હાટું તમે થોડુંક ઓલું કર્યું છે એમ વાત છે. એ સીધી દુખતી ન દબાવી કે યારું નીકળે તો પાછો મૂકી વયો જાય એમ.
નહીં, ઓલી ખુરશી ઉપર 250 ગ્રામ તો લોટ છાંટ્યો તો તેલ વાળો.
હોય ને વાત કરે. મેં તો ઉભું રહેવાય, એ કઈ પૂછીને થોડો કવડે.
સીધા ભાઈ જા કે.
આમ નામ ઓલા ભજીયા લોંદો લઈને ભાગ્યો.
એટલે ને આડી વંડી નો નકર વંડી ટેકીને વયા જાય એમ છે.
પટેલ ને મેં કીધું, પટેલ ને મેં પટેલ પગ તો લઈ લે, કે કઈ ન કરે. હું કઈ ન કરે તો વટે સોંટી જાય કીધું એમ.
પણ ઈ તો
આ બધા વાત છે ને, કાલ જે સાપ નીકળ્યો ને એની કરે છે. જો કાલનો વિડીયો ન જોયો ને તો કાલ જોઈ લેજો તમે આજે. ચાલો, કન્ટિન્યુ રાખો.
એ આ કન્ટિન્યુ રાખે.
હા, એ તો હેલાય નહીં.
એને એ ન એટલે એને તો કમ્પ્લીટ રાખી.
પલોઠી વાળીને જ બેઠા હતા ઠેઠ. રોજ રોજ કઈ સાપ ન નીકળે, પછી એક વાર જ નીકળે. બીક હોય તો કાઢી નાખવાની મનમાંથી. અને કાલ તો એ ઠેઠ જ્ઞાન ત્યાં સુધી કહેતા ગયા સાપ નો બાપ આવવાનો જ છે એમ.
મનમાંથી ના રહેતી ભાઈ, એ એમ નો જાય ભાભી, એમ ના જાય, એ હાડમાં બેસી જાય.
નહીં, આ વખતે છે ને, આ વખતે કાળી ચૌદશ નો દોરો પહેરાઈ દેવાનો છે અને નવો દોરો એક બનાવો સ્પેશિયલ.
એ ના ના, એ કાળી ચૌદશ નો પહેરાવે જે પહેરાવે, એ કાળી ચૌદશ નો પહેરાવે જે પહેરાવે માસ્તર, એમાં નો મેળ આવે. એ કેમ કે એ અંદરની બીક, એટલે એમાં જો દોરો બોરો કાંઈ કામ ન લાગે.
ના ના, લાગે લાગે,
ના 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 ના, નો લાગે.
એક અમાર પપ્પા આટો બનાવી લ્યો.
એ શ્રદ્ધાનો વિષય છે.
એ તો લાભુ કાકાને પેક બાંધો લ્યો, ખબર પડે.
મનીષભાઈ, બાબુ કાકાને પેલો બાંધવો છે.
લાભુ કાકાને બાંધો. હું લાભુ કાકા હરકા જઈ આખી રાત મને બેહાડ્યો હતો.
મેં કીધું ત્યાં નીકળો તો એરું કે તો જાતા નહીં કે.
લાભુ કાકાને
કઈ દીધું તે?
તો એમ કે લાભુ કાકાને દોરો બાંધ્યા નથી મેળવે, એને તો દોરડું બાંધવું.
એવું પડી દે.
એટલા વર્ષની બીક ભેગી થઈ જાય એને તો.
એ એકવાર શાંતિવનમાંથી બરોબર આવે અને યારું નીકળ્યો, હવાર લગન મને મારા બાને 4 વાગ્યા લગન બેહાડ્યા. કે અંજવાળું થાય ને પછી જાવ કે એમ. આટલા વર્ષ થઈ ગયા. લે આજની નાઈટ સવારે છે ગાંઠિયા છે, ખમણ છે, જલેબી છે, ફાફડા છે, બરોબર.
શું છે હવારે
અને અત્યારે હા, અને અત્યારે છે ને પાવભાજી છે કતાર ગામ પાસે મસ્તીની.
સ્પેશિયલ? ઈ તો હમણાં ખબર પડી જાય.
એ ખાધ્યા પછી ખબર પડે.
તમારે વખાણે નહીં હાલે, તમારે વખાણે નહીં હાલે.
એટલે મારે નરવિન
ના ના, એમ ના, એ તો વિડીયોમાં લેવાનો છે ને એટલે.
મારા જો ભાજીવાળાનો ફોન આવ્યો, ભાજીવાળાનો ફોન આવ્યો, ભાજીવાળાનો.
હાલો, કહેજો કહેજો ફટાફટ ટકાટક.
હલો, ક્યાં પહોંચ્યા મારો ભાઈ? પેક કરીને આપી એક નંબર ને.
1000 રૂપિયા કાપી, હું તો 1000 કાપી આપું, તમે ન આપો ને તો ભૂલ કરો.
એ લ્યો.
હવે ફિલ્ડિંગ ભરવા માંડ્યો. એ ભાજી આવી ગઈ છે, ઉમેશભાઈ ને ખુશભાઈ લઈને આવી ગયા છે અને હવે બધા ખાવા દેવાના.
હાલો જરૂર. એ બુકા, હાલો હાલો.
ગરમા ગરમ એક નંબર એકડો ને.
એક નંબર, એકડો એકડો.
હાલો હાલો એ ભાઈ, અંકેલો તમારો અંકેલો. હાલો,
ઘડીક ખમો ને, જાજુ હાલે ભાજી પાવ.
ગરમા ગરમ ભાજી પાવ, પાવ લઈ લો, પાવ.
ભાજી પાવ. ભાજી પાવ, ભાજી પાવ.
હવે ખાઈ પછી ખબર પડે એકડો કેવો તમારો. બધાનો અવાજ શાંત થઈ ગયો છે, બધા છાના માના ખાવા મળ્યા છે ધબ ધબાટે. હાલો આપણે ખાઈ લઈએ. હવે બધા એક રમત રમવા માટે બેસી ગયા છે, એ બતાવું હું તમને હું રમવાના છે. સંગીત ખુરશી. બધા સંગીત ખુરશી આટો તૈયાર થઈ ગયા છે. ત્યાં દોડશો કઈ રીતે છેલ્લે ખૂણામાં?
ઈ દેસુ એક ખુરશી કાઢી નાખ. ઈ કાઢ નાખી એમાં.
રૂકો યાર,
સબર તો કરો મારા યાર.
યાર ના યાર, યાર યાર યાર
યાર સબ્ર કરો યાર. વીરુ દીદી એકચ્યુઅલી જલ્દી સ્ટાર્ટ કરશે હે ને?
લાવો, કોણ વગાડવાનું? લાવો.
યાર
વીરુ દીદી એકચ્યુઅલી જલ્દી સ્ટાર્ટ કરશે હે ને? અમને
આ બધા વીરન પટ્ટી પાડે છે.
યાર.
યાર.
આય આ ખુશો ગયો. હાથ દુખે છે સોનલ? હાથ દુખે છે? અગાઉ ઘસલી બે જાય. મારો દીકરા જોયે છે બધા કેવા રમે છે, ગોંડો કાઢે છે. હાય નહીં હાલે, ઊભો રહી જાય. આ બધા જો બેઠા, આપને એમ થાય કે આ શું કરતા હશે બધા. ચોટી આમ તો બધા સ્ટાઇલ જ. તમે ફોનમાં બહાર જ નથી નીકળ્યા, અત્યારે ઠીક નીકળ્યા. આ ભાભીને ઈ જ પ્રશ્ન છે જે તમને છે કે આ શું કામ બધા બેઠા? આ લોકો ગેમ રમે છે, ગેમ રમે છે, ગેમ. ઈ નો હાલે, હાલે જાઓ પાછો. ચાલો હવે આવી ગયા છે આઈસ્ક્રીમ, હિમ ક્રીમ આઈસ્ક્રીમ. નહીં, કોણ છે આ તો? કોણ કોણ છે?
ચોકલેટ.
કોણ?
ચોકલેટ કોણ?
આમને તોડવા માંડ ને ભાઈ.
ઇન્ડિયન ડેરી વરા ઉપર ના છે તોય કોણ ખાય છે?
હા, કેવા સાટે આમ તો.
એની ઝપટ બોલાવતા હતા ને ઈ જ બા.
કોણ એમ કર્યો? કોણ બતાવો અંકિત ને કોણ છે એમ કે બતાવો અંકિત ને કોણ બતાવો આમ કોણ?
વાહ, ખાવા મળો બા.
કેમ પણ મજા આવે છે?
જનન બિચારાને ખાલી બોટલ પીવા મળે છે, બધા કોણ ખાય છે?
હા.
જનન બોટલ પીવાનો વારો છે.
હા, સરકો મારો.
કોણ ખાવી?
<laughs>
હા.
હા હા હા,
હા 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 હા.
મોજ મોજ કા બા?
ક્રિશ મનીષભાઈ ના ટોયલેટમાં કોણ દેવા ગયું છે? ઓકે, એવું કઈ તો જા ભાઈ, અમે કઈક ઊંધું સમજી.
પેટમાં ન બળે લાય ન હાલે, ખાતા જાવ ખાતા જાવ.
ખાતા જાવ જાતા જાવ એમ. તો અહીંયા હવે રમવાનું ચાલુ થઈ ગઈ છે. મીંડી કે ઓલું રમો છે? મીંડી રમે છે અને બાને ઉપાડ્યા પાછા પાલકીમાં. હા, હાલો આવજો.
તમારે ઉતરવાનું ત્યાં ક્યાં?
ચાલો તો ઘરે આવી ગયા છીએ ને સોનલ, ગ્રેસુ ને જન્મ બધા રસ્તામાં જ હોઈ ગયા હતા. હું ફ્રેશ થઈ ગયો છું ને આજનો વિડીયો અહીંયા જ પૂરો કરું છું, વ્લોગ અહીંયા પૂરો કરું છું. અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye, good night.